હે, તમે ચેટ જીપીટી વાપરો છો?
હાલો, મને કાજુ લસણનું શાક બનાવવાનું કીધું, પણ મને તો આવડતું નથી, તો શું કરવું? હા, ચેટ જીપીટીને પૂછવા દે.
કેમ છો?
મારે કાજુ લસણનું શાક બનાવવું છે, તો તમે મને બોલીને ગુજરાતીમાં સમજાવો.
બિલકુલ, હું તમને કાજુ લસણનું શાક કેવી રીતે બનાવવું તે ગુજરાતીમાં સરળ રીતે સમજાવીશ.
હા, હવે કાજુ લસણનું શાક મસ્ત બની ગયું, લે.
કેવું ચાલે છે?
મારા ઘર માટે મારે એસી લેવું છે, તો કઈ કંપનીનું સારું આવશે?
બિલકુલ, તમે એસી ખરીદવા જઈ રહ્યા છો તો એલજી, ડાઇકિન, પેનાસોનિક અને વોલ્ટાસ જેવી કંપનીઓની એસી સામાન્ય રીતે સારી માનવામાં આવે છે. નમસ્તે, કેમ છો?
મારે લાલો ફિલ્મ ગુજરાતી જોવા જવું છે, તો કેવું છે એ?
જરૂર, ગુજરાતી મૂવી લાલો એક ડ્રામા ફિલ્મ છે જેમાં મુખ્ય પાત્રોની જિંદગી, સામાજિક મુદ્દા અને પારિવારિક સંબંધો પર ધ્યાન આપવામાં આવે છે. ફિલ્મમાં રોમાંચક ટ્વિસ્ટ, ગહેરા ભાવનાત્મક તત્વ અને મજેદાર સંવાદો છે. તમે જો લાલો જોવાની સોચતા હો તો તેમાં તમને કાફી મનોરંજન અને વિચારશીલતા મળશે.
હા, મેં વાપર્યું તો છે થોડું થોડું.